અત્યારે ભાઈ આપણે ઝાંઝરિયા જવાનું છે. અત્યારે ભાઈ ભાઈબંધના ફોનમાં આઈફોનમાં બ્લોગ ઉતારું છું. અત્યારે ચલો ભાઈ આપણે ભાઈબંધના ઘરે અત્યારે સૂતા હતા અને અત્યારે આપણે જાગી ગયા છે અને આપણે નાઈ તો કપડાં પહેરી લીધા અને આઈફોનમાં બ્લોગ ઉતારીએ છીએ. એટલે ચલો આપણે ભાઈ અત્યારે આપણે ભાઈ ભૂખ લાગી છે. અત્યારે ભાઈ સાડા ચાર જેવું થઈ ગયું છે. એટલે ચલો ચલો ભાઈ અત્યારે આપણે ભાઈ ખીચું રેડી થઈ ગયું છે. ભાઈ તમને દેખાડું મારું ખીચું, તમે જોઈ શકો છો ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મજામાં? બધાને ભાઈ જય શ્રી રામ મહાદેવ. આપણે ભાઈ અત્યારે ચલો ભાઈ અત્યારે રેડી થઈ ગયા છે અને અત્યારે ભાઈ વાગ્યા છે સાડા પાંચ. અને અત્યારે ભાઈ આપણે ઝાંઝરિયા જવાનું છે. અત્યારે ભાઈ ભાઈબંધના ફોનમાં આઈફોનમાં બ્લોગ ઉતારું છું. અત્યારે ચલો ભાઈ આપણે ભાઈબંધના ઘરે અત્યારે સૂતા હતા અને અત્યારે આપણે જાગી ગયા છે અને આપણે નાહી લીધું છે. ભાઈબંધ ભાઈ નાહી છે અને એક ભાઈબંધ વોશરૂમ ગયો છે. એટલે ચલો ભાઈ બધા બહાર નીકળે એટલે પછી આપણે નીકળીએ ઝાંઝરિયા જવા માટે. ચલો પછી તમને મળીએ આગળ. ચલો ભાઈ અત્યારે આપણે રેડી થઈ ગયા છે ભાઈ ઝાંઝરિયા જવા માટે. એટલે ચલો ભાઈ આપણે જઈએ. તમે જોઈ શકો છો આપણે મસ્ત કપડાં પહેરી લીધા અને આઈફોનમાં બ્લોગ ઉતારીએ છીએ. એટલે ચલો આપણે ભાઈ રેડી થઈ ગયા છે. એટલે ચલો આપણે નીકળીએ. અત્યારે આપણે ભાઈ ઝાંઝરિયા છે ત્યારે ઘરે આવી ગયા છીએ. અત્યારે ચલો ભાઈ મમ્મી હવે ભાઈ ચા પાણી નાસ્તો બનાવી નાખે એટલે ચલો પહેલાં આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ. ભાઈ અત્યારે આપણે ભાઈ ચા હજી નથી બની એટલે છે અત્યારે ચલો ભાઈ પપ્પાને મૂકવા જાઉં છું ભાઈ પાણી ટાંકી. એટલે ચલો પહેલાં આપણે પપ્પાને મૂકતા હોય પાણી ટાંકીએ. ચલો ભાઈ અત્યારે આપણે પપ્પાને મૂકીને વહી આવ્યા છીએ ભાઈ. અને ચલો અત્યારે ભાઈ આપણા મમ્મીએ ચા બનાવી નાખી છે. એટલે ચલો આપણે પહેલાં ચા પાણી નાસ્તો કરી લઈએ. ચલો અત્યારે ભાઈ આપણે ચા પાણી નાસ્તો કરી લીધો છે ને અત્યારે ચલો ભાઈ આપણે હવે ઘડી કર ભાઈ ફોન ઘુમાડીએ હવે. ભાઈ અત્યારે આપણે જમવાનું થઈ ગયું છે એટલે ચલો આપણે ભાઈ જમવા માટે બેસી જઈએ. ભાઈ ગાંઠિયાનું શાક છે અને ભાઈ મોસંબી પણ છે. એટલે ચલો આપણે મોસંબી પણ ખાશું ને ચલો આપણે જમવા માટે બેસી જઈએ. ચલો ભાઈ અત્યારે આપણે ભાઈ જમી લીધું છે ને અત્યારે ચલો ભાઈ આપણે હવે ઘડીક વાર ભાઈ તડકામાં બહાર બેઠીએ હવે. ભાઈ અત્યારે ભાઈ આપણે બેઠા હતા ભાઈ બહાર અને અત્યારે ચલો ભાઈ આપણે સાયકલ પણ અહીંયા મૂકી દીધી છે ભાઈ, તમે જોઈ શકો છો. અને આપણે ભાઈ હમણાં સાયકલ પણ લીધી હતી. અત્યારે ચલો ભાઈ મમ્મી પૂરી બનાવે છે એટલે ભાઈ આમાં કાણા પાડવાના છે પૂરીમાં. એટલે ચલો મમ્મીને મદદ કરાવીએ. ચલો ભાઈ અત્યારે ભાઈ મમ્મીને પૂરી ભાઈ કરે છે મમ્મી અત્યારે. ચલો પછી ભાઈ આપણે ભાઈ ચાખીએ પછી પૂરી કેવી બની છે એમ. અને ભાઈ આપણે કાણા પણ પાડી નાખ્યા છે બધી પૂરીના. અત્યારે ચલો ભાઈ આપણે મમ્મી બનાવી નાખે એટલે પછી ચાખી લઈએ. આપણી પૂરી થઈ ગઈ છે ને જો આપણે ભાઈ ખાઈ લીધી. અને ચલો ચલો અત્યારે ભાઈ આપણે કંટાળો આવે છે એટલે ભાઈ ચલો ઝાડવાને આપણે પાણી પીવડાવી દઈએ. ભાઈ અત્યારે આપણે ભાઈ ઝાડવાને પાણી પાઈ દીધું છે, જોઈ શકો છો ભાઈ ભીનું થઈ ગયું છે, એમ તો નહીં દેખાય. તો ચલો અત્યારે ભાઈ આપણે ભાઈબંધના ઘરે જવાનું છે, ફોન આવ્યો છે એટલે ચલો આપણે ભાઈબંધના ઘરે જઈએ. અત્યારે આપણે ભાઈ ભૂખ લાગી છે. અત્યારે ભાઈ સાડા ચાર જેવું થઈ ગયું છે એટલે ચલો ભાઈ આપણે ખીચું ભાઈ ખાવું છે એટલે ચલો આપણે ખીચું બનાવી નાખીએ પહેલાં. ચલો ભાઈ અત્યારે આપણે ભાઈ ખીચું રેડી થઈ ગયું છે. ભાઈ તમને દેખાડું મારું ખીચું, તમે જોઈ શકો છો ભાઈ આપણું ખીચું રેડી થઈ ગયું છે. એટલે ચલો આપણે હવે ખાઈ લઈએ હવે. ચલો ભાઈ અત્યારે આપણે ભાઈ નાસ્તો કરી લીધો છે, ભાઈ ખીચું ખાઈ લીધું છે અને અત્યારે ચલો ભાઈ આપણે હવે ભાઈ હજી પણ બે પડીકા પડ્યા છે. મેં ડબ્બો ખોલ્યો તો બે પડીકા હતા. અને ચલો ભાઈ હજી થોડીક ભૂખ લાગી છે એટલે ચલો આપણે ચા મમ્મી બનાવી દે એટલે ચલો આપણે ચા સાથે નાસ્તો કરી લઈએ. હજી ચા બનવાની વાર છે ત્યાં સુધી ચલો ભાઈ આપણે ઘડીક વાર મોબાઈલ ઘર મળીએ. ચલો ભાઈ અત્યારે મમ્મી ભાઈ ચા બનાવે છે ત્યાં સુધી ચલો ભાઈ આપણી સાયકલ ભાઈ અહીંયા મૂકવાની છે જ્યાં ઠેકાણે. એટલે ચલો આપણે સાયકલ પહેલાં ઠેકાણે મૂકી દઈએ. ચલો ભાઈ આપણા મમ્મીએ ભાઈ ચા બનાવી નાખી છે એટલે ચલો ભાઈ આપણે પહેલાં ચા પી લઈએ પછી બીજું બધું કામ કરીએ.
ચલો ભાઈ, અત્યારે આપણે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, એટલે ચલો પહેલાં આપણે દીવાબત્તી કરી નાખીએ. ચલો ભાઈ, અત્યારે આપણે દીવાબત્તી કરી નાખ્યા છે. ભાઈ, તમને દેખાડું, તમે જોઈ શકો છો, આપણે ભાઈ મસ્ત દીવાબત્તી કરી નાખે છે. લાઇટ બંધ થઈ ગઈ છે એટલે તમને નહીં સરખું દેખાય. ચલો ભાઈ, અત્યારે ભાઈ ભાઈબંધના ઘરે જવાનું છે, એટલે ચલો આપણે ભાઈબંધના ઘરે જઈએ ઘડીક વાર રમવા. ચલો ભાઈ, અત્યારે ભાઈ આપણે ઘરે જમી લીધું છે ને અત્યારે ભાઈ આપણે ભાઈબંધના ઘરે આવી ગયા છીએ. અત્યારે ચલો ભાઈ, આપણા વ્લોગ એન્ડ અત્યારે એન્ડ કરી નાખીએ, કારણ કે ભાઈબંધના ઘરે કોઈ નથી. એટલે તમે જોઈ શકો છો, અત્યારે ભાઈબંધના ઘરે વ્લોગ ઉતારું છું. આ તો મારા મોબાઈલમાં ઉતારું છું, થોડીક લાઇટ વધારી દઉં એટલે બરોબર થઈ જાય. એટલે ચલો ભાઈ, અત્યારે આપણે વ્લોગ એન્ડ કરી દઈએ. વ્લોગ પસંદ આવે તો લાઇક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં. કાલે તમને નવા વ્લોગમાં તમને મળીએ. બધાને thanks for watching, bye bye.